તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. અને સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, મસ્ત એવી મોર્નિંગ થઈ ગઈ, મસ્ત એવું સવાર થઈ ગયું છે અને આપણે ચાય બાય પી રેડી થઈને હવે છત ઉપર આવી ગયા છીએ, કારણ કે હાલ જ થોડી વાર પહેલાં સવાર સવારમાં એટલે લગભગ 6 વાગ્યાની આસપાસમાં વરસાદ પડ્યો, એટલે ભેજવાળું વાતાવરણ હતું અને આપણે નેચરલ હતું લાગ્યું, એટલે આપણે આવી ગયા છીએ છત ઉપર. પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે. તો ફાઇનલી આજ તો આપણે વરસાદ આવ્યો 6 વાગે, આપણે 6:30 6:45 ઉઠે અને પછી છે ને બ્રધરને મૂકવા જતા આપણે વડનગર, કારણ કે એમને જવાનું તો અમદાવાદ એડમિશન છે બ્રધરને. તો આજે આપના બાઇક લઈ અને પછી મૂકી આવ્યા અને પછી આવી બ્રશ બ્રશ કરી, ચાય નાસ્તો કરી હવે આવી ગયા છે ધાબા પર. તો જો ગાઈસ છે ને હાલ જ વરસાદ પડ્યો છે લગભગ 6 વાગે આસપાસ, એટલે જોઈ શકો છો આ બાજુ એકદમ નેચરલ લાગી રહ્યું છે. હાલ પણ ભેજવાળું વાતાવરણ છે. જો ગામડાનું વાતાવરણ હોય ને ગાઈસ, એટલે પક્ષીઓનો અવાજ ને એવું બધું જોરદાર આવતું હોય. ગાઈસ જો આમાં આ બાજુ કાલે વાત કરી હતી ને તમે જમ્બોની, તો ગાઈસ એકદમ પાક્કા પાક્કા જાંબુ થઈ ગયા છે. અને ગાઈસ જો આ બાજુ ખેતરોનો નજારો બહુ અલગ જોવા મળી રહ્યો છે. તો ગાઈસ છે ને રાતે પણ વરસાદ, એટલે પવન સાથે વરસાદ હતો, તો રાતે પણ આપણે જાગતા હતા. એટલે તમને ખબર જ છે કે રાતે આપણે જમવાનો ટાઈમ હતો, તો એ ટાઈમે લાઇટ પણ જતી રહી હતી. પછી મોડા રાતે જમવાનું પણ તૈયારી હતી ને પાછો લાઇટ તો આવી ગઈ હતી, પણ પાછી રિટર્ન જઈને એવું બધું આખી રાત ચાલ્યું. વરસાદને ચોમાસું છે એટલે બધું હેડવાનું ચાલવાનું શું કરે. ચલો ગાઈસ, મજબૂર છીએ આપણે તો કુદરતની આગળ. ચલો તો નીચે જઈએ, પટુને બધા શું કરે છે તમને મળાઈએ ન, ગુડ મોર્નિંગ ને એવું કરીએ આપણે. ચલો નીચે જઈને મળીએ. જો આ બાજુ તો અમારા, તો ગાઈસ જો અમારો પટુ બેઠો છે આ બાજુ, અમારા બ્લોગર છે, પણ આજે છે ને હું ફ્રી હતો એટલે મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. એવું કેવું ચલો પટુ, ગુડ મોર્નિંગ પટુ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેવું છે કયો?
કોઈ રાતે વરસાદ આવ્યો છે તે મેં અત્યારે નરવો છીએ, કશું કામકાજ છે નહીં અમારે.
હા એવું એમ, હા
ભેંસ દોઈને આવ્યો, ચા મેકીને પી લીધો, વાસણ તો મારો પડ્યો છે.
એવું છે.
જેમ કે ચાર લેવા રજા છે. આજ તો રાતે એટલો બધો વરસાદ આવ્યો છે ને તો પોણી પોણી જ છે, જબ્બર જ આવી, લાઈટ જતી રહી,
હા તો રાતે તો જબ્બર આવ્યો, લાઇટ જતી એ બધું થયું હતું. તો ભાઈ જો અમારે આજ શું નવરો બેહી રહ્યો છે, એટલે બીજું કઈ ખેતરનું ચાર બાર લેવાની છે, પણ ઠાર નહીં એવું છે એવું કેવું એટલે ગુડ્ડુ કી.
ચૂંટાઈ જાય છે તમારે તો. બધું ઉઠી ગયો પેલી બાજ છે.
ચલો તાન ગાઈસ તમને ગુડ્ડુને મળાવું, પછી તમારે વાત કરીએ. ગાઈસ અમારે ગુડ્ડુ આવી ગઈ છે. ગુડ્ડુ ગુડ મોર્નિંગ બેટુ, ચા પીધી બેટુ? ચા પીધો? ચા પીધો?
ઓકે, હા, ચોટલી બોલવાની છે. તો ગાઈસ, જો વહેલા વહેલા ગુડ્ડીના માર છે ને તૈયાર થઈ જાય છે.
બસ ચોટલી બધું.
હમણાં હાલ ચોટલી બોલી રેડી થઈ જાય. કેવું આઈ શું લાગે લે બંકો? હા, તૈયાર થઈ જાય, મસ્ત રેડી થઈ જાય ગુડ્ડી અમારે.
મસ્ત.
શું કેવું?
ગૌતમ તો શામ જતો રહ્યો.
ગૌતમ તો સ્કૂલે જતા રહે વહેલા વહેલા. તો ગાઈસ, છે ને અમારે છે ને આજે જો ગૌતમભાઈ તો મારા સ્કૂલે જતા રહે વહેલા વહેલા, કારણ કે હાલ વહેલી શાળાઓ છે એટલે ના. અને અમારે વાલજી, પછી અમારા પપ્પા એ અમદાવાદ જતા રહે.
આ તમારા પાછળ આયા મહેમાન.
આહા હા, પપ્પી આવી ગયો, ગુડ પપ્પી આવી ગયો.
બોલાવો ને રે.
તો ગાઈસ, જો આ બસ સરપંચ, સરપંચ ગુડ મોર્નિંગ.
Good morning, જય માતા.
મસ્તી કરે. આગળ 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 આગળ. તો આજ તો વાલજીને જતા રહે ના વહેલા વહેલા.
તો વાલજીને જતા
હો જાય છે ને.
ફોજે આવી જાવ.
ફાઇનલી જો આપણે આવી ગયા ખેતરમાં અને છે ને ખાતર લાવ્યા છે આપણે, કારણ કે પોતામાં નાખવાનું છે. રાતે વરસાદ પડ્યો છે, તો આ બધું અમારું કુટુંબ બધું આવી ગયું છે, નરેશભાઈ બધું. તો ભાઈ છે ને ફટાફટ આપણે નાખી દઈએ ખાતર, પછી મળીએ. જો આ બાજુ હજી વરસાદ તો આવે એવું જ છે. શું કરે, શું કરે?
આ ગુડ્ડી ઘડિયામાં ગાડી દો.
ગાઈઝ, અમાર ગુડ્ડુ ઘડિયા ઊંઘી ગયો. બંક ખેતરમાં વાયરો ખાય છે.
અને અમે સાંજે વાટી આપણું ખાતર બધું.
અમે ખાતર નાખીશું.
તમે ખાતર નાખ. અમે આયા તો ખાતર નાખા.
એવું આવડે છે?
નતું આવડતું પણ તો નાખી ને.
રીલમાં જોઈ લેજો ગાઈઝ.
રીલમાં જોઈ લેજો, નાખીએ અમે.
ઘેર નહીં જાઓ.
ઘેર જઈએ છે ને અમે. મારે ઊંઘ્યો છું ઘોડિયામાં એટલે થોડું ઊંઘી લે. સરપંચ ઘેર રોધણ કરતા હતા પછી.
ગાઈઝ, જો વાતાવરણ છે ખેતરમાં, જો આ બાજુ વરસાદનું વાતાવરણ થઈ ગયું પાછું.
અને આ બધો તડકો છે.
આ બાજુ તડકો છે. ગુડ્ડુ અમારું ઊંઘી છે. એ કે છે ઊંઘ્યો હોય તો.
થોડી ઘરની આબુ. એ તો
જો ફટુ તો ફરી ખાવા બેઠી ફરી તાણ.
હું નહીં બેઠી તો મેં ખબર
મેં કીધું આ તો ડબલ કરાશે કે બપોરે. તો ગાઈઝ, અમારું બેટું ઉઠી ગયું છે.
હોતું હશે.
જો એ મમ્મી ખાય સંગાથી એટલે ખવડાવે છે.
બેટા ચણા મસ્ત ભાવશે ને.
ગાઈઝ, જો આ ચક્કર લઈ યાર હવાની આ તો પેલી મજૂરી ચાલુ કરી છે તે છે ને આઈના ચક્કર લ્યો ચોકો મેં.
એમ કે અમે બે છીએ, ચાર જણો છે એમ થઈ ગયો.
હા, મેલ મેલ કરી ચોકો ના બેટે કોઈ આ દર્પણ ફોડી નાખી સાણી ચાલ મેલજી. ઊંઘ નહીં આવી આજ?
હા, ઊંઘ તો આવી છે પણ અરે ઊંઘી જ ઉઠી છે.
આ જો બાગાવ ખાધી. એવું છે.
હમ.
ગુડ્ડી ઊંઘીને ઉઠીને મમ્મી ઊંઘવાનો ટાઈમ થઈ ગયો.
મારો ઊંઘવાનો ટાઈમ થયો છે, 12:30 જેવું થયું હશે પણ ઊંઘ આવી મને.
એવું શું થાય ના રોજ ઊંઘતો એટલે.
અને અરે ઊંઘી ઉઠ્યા હેડો ઊંઘશી અમે. હમ.
ગુડ્ડુ મોટો ભાઈ આવ્યો છે, મોટો ભાઈ. હા ગુડ્ડુ, તાર મોટો ભાઈ આવ્યો છે. પટૂન ભાઈ આવ્યો છે. ગાઈ, જો મહેમાન આવ્યો છે.
મારો ભાઈ આવ્યો છે. આ ગુડ્ડુ ભાઈ મોલા આવ્યો.
જો ગાઈસ, આ બધો સરપંચનો વારો આવ્યો ચા બનાવવાનો. કીધું મામા બેટા, લા મામા આ કોણ લાવ્યું? ફઈ ફઈ લાયા બેટા, ફઈ લાયા, મોટો ફઈ લાયા. બીજું હાલજે, બીજું આ લઈ લે. સરપંચનો વારો આવ્યો ના સરપંચ ગૌતમ શું કરે છે? જમ્બો પડવાના. તો ગાઈસ, જો શેતરે જમ્બો પડવાના. જો ગાઈસ, જમ્બો પાકી ગયો છે, આપણે પાડીએ. તઈ પકડી રહું, હું પાડું હો. જો આપણો જંબા પર ચડી ગયા છે ગૌતમની નેચર છે. હું તમે પડશી હો. હરકો પકડો, ભય વળી છે. થોડો આમથી આવી જાઓ. તમે દોડ દોડ કા કરે ભાઈ? આમ થેરો, આમ લાય થોડું. ગૌતમ, આમ થેરો લાય. બસ. ગાઈસ, જમ્બો જમ્બો થઈ ગયો ને બધો, બસ તૂટી ગયો. જો આટલો પાડે છે. જો ગૌતમને વેણે ગયો તો નેચર બધો વેણ લે. ગૌતમ એ જમ્બો વેણે. આ કાલા જાંબુન નિખિલ ને ગૌતમે જો પાડે મોય, અમે મોય પાડે છે. ગૌતમ, અમુક કોકમાં લઈ લે, ટપમાં કે એમ લઈ લે, પછી ધોઈ નાખે. હા, ના ના ના, ઓય ભર દે નહીં, આ તો ચોખ્ખો છે ગૌતમ. હા, ડાયરેક્ટ ભર દે.
હાથ ધોવાને તો પાણી બગડી જશે. એના કારણે ઘેર વાટકામ જોઈ તો ફાટી ગયું. અલે, આપણે પગમાં લઈ લીધો.
ગુડ્ડુ, એ ગુડ્ડુ તો પિચકી કાઢે. ફાઇનલી છે ને આપણો પપ્પા અને વાલજી એટલે બ્રધર બી આપણો ઇન્ટરવ્યૂ માટે ગયા હતા અમદાવાદ. ફાઇનલી આવી ગયા છે, તો આપણે એમને લેવા જવાનું છે વડનગર. ચલો જઈએ. તો બાઇક લઈને જવાનું છે વડનગર. વિસનગરથી નીકળી ગયા છે રિટર્ન. આપણે સવારમાં પણ મૂકવા ગયા છે, અત્યારે પાછા લેવા જવાનું છે. તો વરસાદ આવે એવું છે એટલે ફટાફટ આપણે બાઇક લઈને જઈએ. ચલો ના. ગાઈસ, ભાઈને આવી ગયા છે લાઈન જઈએ. ઇન્ટરવ્યુ થયું? ઇન્ટરવ્યુ ત્યાં સોમવાર જવાનું.
હજી સિલેક્ટ થઈ ગયા નરબા, હજી સિલેક્ટ થઈ ગયા. ચલો ગાઈસ, ઘેર આવી ગયા છે. ગૌતમભાઈ, જમવામાં ખાધો?
નહીં ખાધો, જમફળ ખાધો.
જમવા ખાધો? શું વાત છે! વાલજી કાકો આવ્યો તો. ગાઈસ, ભાઈ ગયા હતા એડમિશન માટે, તો સિલેક્ટ કરીને આવ્યા છે. જવાનું છે મંડેથી. ચલો, તો તમે બધા બને રહો, અમે ઘેર આવ્યા છીએ, પછી વાત કરીએ. સિલેક્ટ થઈ ગયા સરપંચ, શું કેવું? શાણ જવાનું છે? ઓહો, શું મારે જવાનું છે કાકાને? એ નિખિલ, નિખિલ. હા, બરાબર. આબા છે ને નડુબા જમ્પો ખોય.
મસ્ત ભાવ.
ફૂટી જા, ફૂટી.
રાજ્યના ફૂટા.
બે દાડા પડ્યો ને એટલે એકદમ પાક્કો થઈ ગયો. બહુ મસ્ત લાગે એકદમ. જો ગાઈસ, ફઈ અને ગૌતમ બધો અવાજ છે ને, આપણો છોકરો માટે કેરી પાડી જવાના નથી ઓબા ઉપરથી. બીજા વસંત ફઈ માટે કાળીંગડું ને એવું તોડીએ. એક તો જલ્દી. હા, પુણ્યન તો કેવું કે જો ફઈને હેડ્યો છે, મૂકવા જવાનું છે આપણે.
બુન્યા. એમ કેવું છે કે તારા પિતોરીઓને.
એ તો કે હું અમે ફોન કરીને કે બુન્યાન કે ફઈ ના રહ્યો. ચલો ગાઈસ, તો જઈએ હવે મૂકવા. ફઈને મૂકીને આવીએ. ચલો ગાઈસ,
વરસાદ આવે છે એટલે બીવાય છે.
ફાવશે ને ગાઈસ? ચલો, આપણા ફઈને મૂકી આવીએ સબલપુર. હું કેવું?
નિખિલ જાવ નહીં.
અમે આવશું, શાંતિ રાખો, આવશું.
અમે આવશું. વરસાદ તો રસ્તો બની જવા દો.
હા, એટલે કાશું ના આવે. જો ગાઈસ, ચલો જઈએ મૂકીએ.
હવે તો રસ્તો અસલ બની જાય કે આવશે.
આપણે ફઈને મૂકીને આવીએ ઘેર. કીધું શું કરી લે બેટા? હાઈ ભયો કરે લે, ભયો રમે છે ને. ગાય, જો ગૌતમ ગાર્ડનમાં રમે છે. Pink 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 pink. Mummy કરા, મમ્મી રોધવાન કરે છે એમ કે છે.
ફઈને મૂકી રહ્યા. નહીં, મારા ફઈને કેટલા મૂકી દે.
ફઈને પેલા નેડિયા પર ઉતારીને આવ્યો તો, કારણ કે આગળ રસ્તો ચાલુ હતો.
એટલે યુવાને નહીં આમાં.
ઓ લે, ખાસો ગારો હતો ને, હું તો લઈએ તો તમે પડીએ તો ઉપરથી.
ના ના, બરોબર.
એટલે પછી એટલે મૂકીને આવતો રહ્યો. આ ચપ્પુ લઈ લે કહું. એટલે ગાઈ છે ને, કોઈ નક્કી ના કહેવાય. વરસાદ છે, ક્યારે આવી છે, કુદરતી છે, ક્યારે આવે કોઈ ખબર નહીં. એમ લાઈટ જતી રહે ને પછી મજા ના આવે. એના કરતા છે ને આજે કેવું ના પડે મારે.
હજુ વહેલા વહેલા રોધીને ખાઈ ગઈ.
જો જોવા બાદ તો 150 વાગી ગયા છે અને પટુએ છે ને આજ તો ચૂલો હળગાયો છે. ચમ હળગાયો પટુ ચૂલો?
હા, સરપંચ કે હું ગેસ ઉપર રોધું ને તમે ચૂલો રોધો.
હમ એવું કર્યું છે એમ?
બદલી કરી.
જો ગયા ઓકે ને બોક્યો.
આકાશ.
રોજો બેઠે એવું લાગે છે.
ઓવા, વાદળો આવે છે ને.
આ વાદળો આવો એવું લાગે છે ને.
ઓવા. હા, એમાં લીલોતરી વરસાદ થાય છે. રોધો રોધો એડો ફટાફટ.
બધું પડશે તરત.
તો ગાઈસ, પટુ કે છે પટુ? હા ગાઈસ, આવું કર્યું.
આજે છે ને મારા નવો એક પેલું શું કહેવાય, રીલ્સ બનાવાય છે, તે ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો, રીલ આવે ને એટલો તે જુગાર તૈયાર કરીને મૂક્યો.
હા હા, રીલ્સ બનાવવાની છે, ટ્રેન્ડિંગ રીલ્સ માટે બનાવી છે એમ. હા, એનો જુગાડ છે, બરાબર. પેલા ખાઈ તો લ્યો,
ખાઈને પશુ પણ આ રીલની પેલા તૈયારી કરી
હેલો ફટાફટ ખાઈ લઈએ પેલા. એવું છે ને. તો ગાઈસ, જો બહેણી તૈયાર કરી છે, પેલી ઇન્સ્ટાગ્રામમાં રીલ ચાલે છે ને એની તૈયારી ચાલે છે. શું કહેવું? ચલો તાન જોઈએ ગાઈઝ આમાં શું થાય છે. આવી બહેણી લઈ લીધી છે, પોણી ભરી દીધું છે. જોઈએ છે આગળ આપણો શું પ્લાન રહેશે. શું કહેવું?
સક્સેસ થઈ જશે.
પેલા ખાઈ લઈએ.
પેલા ખાઈ લઈએ.
ચલો તાન લટરીસ લે.
હા,
શું લટરીસ ઉપર?
લોબી થશે નેસી પડો અબળી અબળેથી નેસી પડો, લોબી થી લટકું.
ચમ એટલે શું કરવું? પણ કરવું છે હું
મારે તો સ્ટીલનો ડબ્બો ઉતારવો છે.
એમ
મારો કોમ છે પેલી અડધર લેવી છે
એવું છે એમ ઓના માટે.
ઓના માટે.
ગાય જો અમારે એક રીલ્સ બનાવવાની છે, જોઈએ છે આપણે સક્સેસ થઈએ છીએ કે નહીં, એ બધું હજી બાકી રહ્યું પેન્ડિંગમાં, હજી તૈયારી તો હોય છે. શું કહેવું ગૌતમભાઈ? ગૌતમભાઈ અમારું ઊંઘાઈ છે. ગૌતમભાઈને પણ જમી તો લીધું છે, પણ અમે ઊંઘવાનો ટાઈમ થયો છે એક બાજુ, અને એક બાજુ રૂલની તૈયારીઓ ચાલે છે અમારા પાસે.
એક બાજુ રીલ તો બનાવીને જ ઊંઘવાનું છે.
એવું.
હમ.
ચલો તાણ બનાવો. ગાઈ જો લાઇટ બંધ કરી દીધી આપણે, અને છે ને પટુ આ બાજુ હળદરને એવું લાવે છે. હળદર જોવો ને પડું, જોઈએ આપણે શું થાય છે. આમ ગૌતમભાઈ તો ચોંકી ગયા છે. હા ખાજો, હા ખાજો. હા ઓકે.
હા,
જુઓ ખાલી અમે બની કાઢ્યું છે અને રીલમાં ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, યુટ્યુબમાં આવી જાય, જોઈ લેજો. લાઈક કરી નાખજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ફોલો કરી નાખજો છે ઇન્સ્ટાગ્રામ.
ચલો તાને હવે ગાઈસ છે ને આ તો સક્સેસ થઈ ગયો છે આપણો, 50% સક્સેસ લાગે છે, પછી ખબર નહીં તમારા લોકોનો શેવો સપોર્ટ રહેજો. કેવું પહેલી વેલા બનાવ્યું છે એટલે આપણો નવા છીએ ગાઈસ, બરાબર? સપોર્ટ કરતા રહેજો. ચલો સરપંચ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
ખતમ, ગુડ નાઇટ બેટુ. ગુડ જો મારો ફોન. ગુડ નાઇટ બેટુ. બેટુ ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો વિડીયો ક્લોઝ કરી નાખીએ. સેલીવાનું કોઈ કેવું પેલું?
ચાલો.
તો ગાઈઝ, ફાઇનલી જો આપણે છે ને આજે એક રીલ્સ બનાવી છે, એટલે નાઇટમાં, એટલે જે ટ્રેન્ડિંગ ચાલે છે એના ઉપર, ટ્રેન્ડિંગ ટોપિક ઉપર રીલ બનાવી છે, બરોબર? પટુનો ખાસ સ્પેશિયલ, પટુ હતા અમારા મહેમાન કલાકાર હતા, તો પટુ માટે સ્પેશિયલ અમુક જે પણ બધું થઈ છે પટુ માટે થઈ છે, બરોબર? કારણ કે ગૌતમભાઈ અમારા બાળક કહેવાય, છોકરું કહેવાય, છોકરું કહેવાય.
છોકરું કહેવાય.
ગાઈસ, તો હવે છે ને બહુ ખાસા વાગી જાય છે, એટલે ફાઇનલી ગાઈસ છે ને હવે વિડીયોને ક્લોઝ કરવાનો ટાઈમ થઈ ગયો બેટા. ચલો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા ક્લોઝ કરીશ. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. બધાને જય માતાજી એન્ડ ગુડ નાઇટ. મળીએ પછી આપણે કાલ સીધા નવા બ્લોગમાં, કારણ કે ગાઈસ છે ને હવે એડિટિંગ બધું કામ બાકી હોય છે. તો બધાને ગુડ નાઇટ. અને આજનો બ્લોગ તમને ગમે છે અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. બધાને જય માતાજી એન્ડ ટેક કેર.